વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાત મુલાકાત બાદ એકાએક ભાજપ તરફથી પડેલા એકાએક આદેશને કારણે ભાજપ સંગઠન દ્વારા સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ગુજરાતની 26 સીટ ઉપર ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ આજે કરવામાં આવ્યો છે. રાજકોટ સહિત રાજ્યમાં ભાજપ દ્વારા લોકસભાની આગામી ચૂંટણી માટેના ઉમેદવારો નક્કી કરવાની સેન્સની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. રાજકોટ લોકસભાની ચૂંટણીને લઈ ભાજપની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ભાજપ દ્વારા રાજકોટમાં કમલમ ખાતે સેન્સ પ્રક્રિયા યોજાશે. પીએમ મોદીના આગમન બાદ સીધી જ સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે, જેમાં દાવેદારો સમર્થકો સેન્સ પ્રક્રિયામાં જોડાશે. વધુ માહિતી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા શુભમ, લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી શુભમ, લોકસભાની ચૂંટણીને લઈ રાજકોટમાં ભાજપની તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવી છે. ગુજરાતની 26 સીટ ઉપર ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે. ભાજપ દ્વારા રાજકોટમાં કમલમ ખાતે સેન્સ પ્રક્રિયા યોજાવાની છે. શું છે સમગ્ર વિગત?
ચોક્કસ રાજકોટ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર છે તે લોકસભાની ચૂંટણીના હવે પડઘમ છે તે શરૂ થઈ ચૂક્યા હોય. ચૂંટણીને લઈ અને ભાજપ દ્વારા તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. આજથી જ રાજકોટની તમામ જે રાજકોટની જે રાજ્ય લોક સીટ આવે છે સીટને લઈ અને સેન્સ પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે. ગત રાત્રિના સમયે મોડી રાત્રે છે તમામ આગેવાનોને જાણ કરવામાં આવી હતી અને આજથી જ આ સેન્સ પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવશે. મહત્વનું છે કે પ્રદેશમાંથી જે છે તે રાજ્યસભાના સાંસદ છે તે અહીં સેન્સ લેવા માટે 1 વાગે આવી રહ્યા છે. 1થી 3 વાગ્યા સુધી છે તે આજે અને આવતીકાલે 2 દિવસ માટે છે તે સેન્સ ચાલશે. ત્યારે રાજ્યસભાના જે સાંસદ આવી રહ્યા છે તેનું સ્વાગત કરવા માટે મોટી સંખ્યામાં છે તે કાર્યકર્તાઓ છે તે અહીં ઉપસ્થિત છે. સાથે સાથે જે સેન્સ આપવા માટે આવી રહ્યા ઉમેદવારો છે તે ઉમેદવારોના સમર્થકો પણ છે તે હાલ રાજકોટ કમલમ ખાતે છે તે એકત્ર થઈ રહ્યા છે. મહત્વનું છે કે રાજ્યસભાની ચૂંટણીના પડઘમ છે તે હવે ક્યાંક ને ક્યાંક શરૂ થઈ ચૂક્યા હોય તે પ્રકારનું દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. રાજકોટ જે નહીં પરંતુ સમગ્ર રાજ્યની જે વિવિધ જે કહી શકાય કે રાજકોટ જિલ્લા વાઇઝ જે બેઠકો આવેલી હોય છે, આ બેઠકો માટે જે છે તે હાલ જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. આપણી સાથે રાજકોટ રાજકીય આગેવાનો, રાજકોટ ભાજપના કાર્યકર્તાઓ છે, એમની સાથે વાત કરશું. આજથી સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે, ખાસ કરીને ભાજપની કેટલી તૈયારીઓ?
ભાજપ ચૂંટણી જીતે એના બીજે દિવસે એલર્ટ હોય છે કે આપણે પ્રજા પાસે જવાનું છે. કોઈને કોઈ ચૂંટણી, ધારાસભાની હોય, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની હોય, લોકસભાની હોય કે સહકારની હોય, એટલે એલર્ટ જ હોય છે. તૈયારી એમાં કરવાની નથી હોતી, એ બાકીની પાર્ટીએ કરવાની હોય. અમારે તો તૈયારી હોય જ છે, બધા કાર્યકર્તા એલર્ટ હોય છે.
ગઈકાલે વડાપ્રધાન રાજકોટમાં હતા અને આજથી હવે સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નાનાથી લઈ દરેક કાર્યકર્તામાં કેવો ઉત્સાહ જોવા મળે છે?
કાર્યકર્તા ખૂબ જ ઉત્સાહી છે. રામ મંદિરનું નિર્માણ, એનો કોર્ટનો ફેંસલો આવ્યો અને રામલલાની મૂર્તિ એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી આખા હિન્દુસ્તાનની પ્રજા અને એની સાથે ભાજપનો કાર્યકર્તા પણ ખૂબ ઉત્સાહમાં છે. આ ઉત્સાહ આપણને ચૂંટણીના દિવસે તો દેખાશે, પણ પરિણામના દિવસે ખૂબ સારો દેખાશે. આ જે ઢોલ વાગે છે એવા જ ઢોલ તેદી પણ વાગતા હશે.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને 26 26 બેઠકો જંગી લીડથી જીતવાની એક વડાપ્રધાનની પણ એમ છે, આને લઈ રાજકોટ કેટલું સક્રિય બન્યું છે?
રાજકોટના દરેક કાર્યકરોનું સક્રિયતાપણું કાલે જ હજી બધાએ જોયું હોય છે અને આપ પણ જોયું છે અને મીડિયા ક્ષેત્રે સંપૂર્ણપણે જોયું છે કે માનનીય વડાપ્રધાનશ્રીની આ જે ઉદ્ઘાટન કરવા રાજકોટ પધાર્યા હતા, એની અંદર જે ઉત્સાહ અને ઉમંગ હતો છે એની ઉપરથી તમે અંદાજ લગાવી શકો છો. હું આટલું જ વિશેષ આમાં કહીશ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ગઈકાલે વડાપ્રધાન રાજકોટની મુલાકાતે હતા, કરોડો રૂપિયાના વિકાસ કાર્યો છે તે જનતાને ભેટમાં આપ્યા હતા અને આજથી હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકોટની તમામ જિલ્લા કક્ષાની જે બેઠક છે, જે પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે રીતના આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટ ખાતે હાલ લોકોનો જે રાજકોટ કમલમ ખાતે છે તે લોકોનો જમાવડો છે તે જોવા મળી રહ્યો છે. જે રીતના ઉમેદવારો હોય પોતાની સેન્સ આપવા માટે હાલ આવી રહ્યા હોય કે પછી કાર્યકર્તાઓ છે તે સમર્થનમાં આવી રહ્યા હોય, તમામ જે છે તે ક્યાંક ને ક્યાંક રાજકોટ કમલમ ખાતે છે તે એક લોકોમાં, કાર્યકર્તાઓમાં છે તે એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. જે રીતના હાલ દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ કે જે રીતના ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટની મુલાકાતે હતા, એક રોડ શો યોજાયો હતો અને રોડ શો બાદ જાગી જાહેર સભા છે તે યોજાઈ હતી. આ તમામમાં લોકોનો એક મેળાવડો જોઈ ક્યાંક ને ક્યાંક હજુ પણ ભારતીય જનતા પાર્ટીને લઈને ક્યાંક ને ક્યાંક સમગ્ર જે ઉત્સાહ છે તે વધુ હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ સામે મળી રહી છે. મહત્વનું છે કે ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેણે ક્યાંક ને ક્યાંક રાજકોટના ધારાસભ્ય એવા કુંવરજીભાઈ બાવળિયા સાથે ખાનગી બેઠક કરી હોય તે પ્રકારની ચર્ચાઓ પણ છે તે લોકોમાં ચાલી રહી છે. આપણી સાથે ઉમેદવારો આવી રહ્યા છે, તેમની સાથે વાત કરશું. આજે સેન્સ પ્રક્રિયા છે, શું કહેશો?
સેન્સ પ્રક્રિયા છે, ગુજરાતની 26એ 26 સીટ ઉપર સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે.
આજ જે સેન્સ પ્રક્રિયા બાદમાં ગુજરાત પાર્લામેન્ટરી બોર્ડમાં પેનલો મોકલવામાં આવશે અને ત્યારબાદ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે એ નક્કી કરવાનું છે કે કોણે ઉમેદવાર મૂકવા.
કદાચ કોઈ પણ ઉમેદવારને ટિકિટ આજે જાહેર કરવામાં આવે આવનારા દિવસોની અંદર, તો ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કેટલો તૈયાર છે અત્યારે ચૂંટણી?
થનગને છે ભાઈ. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર આજે સંસદની ચૂંટણીમાં જે થનગનાટ છે અને જે હોશથી કામ કરશે એ ચોક્કસ 5 લાખ પ્લસથી જીતશે એ વાત ચોક્કસ છે.
ચોક્કસ ક્યાંક ને ક્યાંક જે ઉત્સાહ કહી શકાય કે એક ઉમંગ છે તે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓમાં હાલ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આજે અને આવતીકાલે 2 દિવસ માટે રાજકોટ કમલમ ખાતે છે આ તમામ ઉમેદવારોની સેન્સ લેવામાં આવશે. ત્યારબાદ આ તમામ સેન્સ છે તેને રાજ્ય સરકાર એટલે કે ગાંધીનગર મોકલવામાં આવશે અને ત્યાંથી સેન્સ પ્રક્રિયા છે તે આગળ એટલે કે દિલ્હી મોકલવામાં આવશે. દિલ્હી પાર્લામેન્ટરીમાં કોને ટિકિટ આપવી તે જે છે તે ક્યાંક ને ક્યાંક છે નિર્ણય લેવામાં આવશે. મહત્વનું છે કે વડાપ્રધાનના કાર્યક્રમ ગુજરાત પ્રવાસ પતતાની સાથે જ હવે ભાજપ છે તે ચૂંટણીના માહોલમાં આવ્યું હોય, એક્શન મોડમાં આવ્યું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે અને જે સેન્સ પ્રક્રિયા સહિતની કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
देश के यशस्वी प्रधानमंत्री आदरणीय नरेंद्र भाई मोदी जी, गृह एवं सहकारिता मंत्री आदरणीय अमित भाई शाह साहब, हमारे राष्ट्रीय अध्यक्ष आदरणीय नड्डा जी, प्रदेश के हमारे अध्यक्ष आदरणीय पाटिल साहब, हमारे माननीय मुख्यमंत्री आदरणीय भूपेंद्र भाई पटेल जी, हमारे संगठन के महामंत्री आदरणीय रत्नाकर जी एवं सभी संगठन के कार्यकर्ताओं और करोड़ों लोगों की मेरे पे जो भरोसा रखा है और मेरे जैसे सामान्य बूथ के कार्य करने वाले कार्यकर्ता को सबसे बड़ा राज्यसभा का सदस्य बनाए जाने पर मैं उनका हृदय से आभार मानता हूं और करोड़ों कार्यकर्ताओं की ओर से पर उनका आभार प्रकट करता हूं। और आने वाले दिनों में उनके नेतृत्व में गुजरात के लिए जो निर्णय होंगे, जो कार्य होंगे, वो साथ में मिलकर मैं करूंगा।
आज राजकोट में क्या कार्यक्रम रहेगा?
राजकोट में कार्यकर्ताओं को मिलने के लिए आया भाई साहब। प्रणाम भाई साहब।
लोकसभा चुनाव भी।